જય સોનલમાન, જય મોગલમાં બધાને. મિત્રો, દુકાનનું કામ કેટલે પૂગ્યું આજના વ્લોગમાં કહેવાનું છે. vlog મૂકીને ક્યાંય જાતા નહીં. અને મિત્રો, વ્લોગની શરૂઆત છે. હમણાં થોડાક દિવસ vlog નહોતો આવ્યો, લગ્નમાં ગયો હતો. શું છે મારો ભાઈ, મજામાં?
બસ મજા છે. અને હવે છે ને આ બધું કામ આદરું છે ને તો પૂરું તો કરવું જ જોઈએ, કારણ કે લગ્ન આવે છે.
કાકાની દીકરીના લગ્ન છે, બેનના લગ્ન છે, હમણાં જ આવી જઈશ ત્રણ તારીખે. અને અમારે કામ આદરું છે, બરોબર પૂરું થઈ જાય તો સારું. ત્યાં સુધી શું લાગે પપ્પા, થઈ જાય?
થઈ જ જાય ને. હવે તો શું છે, ઉપર મારણ ખાલી બાકી છે, લાદી પ્લાસ્ટર છે, બીજું કાંઈ નથી.
લાદી પ્લાસ્ટર કરવાનું છે અને બીજું પતરા નાખવાના છે. બાકી દુકાન છણાઈ ગઈ છે. હમણાં હું તમને બતાવું, vlog મૂકીને ક્યાંય જાતા નહીં. અને અહીંયા જો ચૂલે રોટલી હાલે છે, બપોરા થાય છે, કારણ કે vlog છે ને મિત્રો મોડો ચાલુ કરું છું. ઇન્દુબા, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા બજરંગદાસ. ભાઈ, ટાઈટ બહુ પડે છે હમણાં.
એમાં તો શું કરીએ મમ્મી, શિયાળો છે, અટાણે એનું કામ કરે.
પણ એમાં એવું છે કે ઓલું નળિયેથી મેં પાણી છાંટ્યું ને તે હવારમાં નાઈ લઉં છું, એટલે ટાઈટ લાગે છે.
મમ્મીનું કામ છે પાણી છાંટવાનું, એટલે મમ્મી રોજ સવારમાં પાણી છાંટે છે, બપોરે પાણી છાંટે અને સાંજે છાંટે, ત્રણ ટાણા. અને હું થોડુંક એમ તો છટાવું છું, હાવ મમ્મી ઉપર નથી. મોટા ફૂઈની અપડેટ લઈને. જય માતાજી.
જય માતાજી.
સારું છે ને?
સારું છે.
મોટા ફૂઈ જો હજી ખાટલામાં સૂતા છે, હમણાં બેઠા હતા તડકે, અત્યારે સારું છે એટલે ઘડીક સૂતા છે, પાછા બેહે વળી પાછા દુખવા માંડે એટલે ઘડીક પાછા હુઈ જાય, એટલે હાવ સારું નથી, પણ આવું બધું ટૂંકમાં હાલે રાખે છે. અને હવે તમને મારી દુકાનનું છે ને થોડુંક કામ થઈ ગયું છે ને એ બતાવું છું. કાલે બગસરા ગયો હતો ને, આ પતરા ને એવું બધું પાઇપ ને લઈ આવ્યો છું. આ બે થાંભલ્યું છે, અહીંયા ઈટું ને વેકરો ને એવું બધું પડ્યું છે. અને આ છે આપણી દુકાન. આ કંઈક સાડા સાત ફૂટ જેટલી ઊંચાઈમાં છે. આ રીતની કંઈક આપણી દુકાન બનશે અને હજી તૈયાર થાય ત્યારબાદ તમને આખો વ્યૂ બતાવું. હજી ટૂંકમાં કામ બધું ચાલુ છે અને પતરાને બધું માળવાનું બધું કામ બાકી છે. અંદરથી વ્યૂ કેવો આવશે ને એ જોઈ લ્યો. એટલે તમારે શું છે, ઘરે ધક્કો ન રહે, અહીંથી તમારે જોઈ લ્યો ને વ્લોગમાં બધું આવી જાય. આ ડેલી આપણી અહીંયા હતી, અહીંથી ડેલી કાઢી અને અત્યારે આપણે અહીં રાખી છે. અને આ હજી દરવાજો આપણે ફિટ કરવાનો ટૂંકમાં બાકી છે, એટલે દરવાજો હજી મોટો કરાવવાનો છે, પ્લસ દુકાનનું કામ હજી બધું ફર્નિચરનું ને બધું બાકી છે, પતરાનું હજી માળે ને બધું બાકી છે, પ્લાસ્ટર ને ટાઇલ્સ ને બધું આવશે. જો આવી કંઈક દુકાન છે આપણી, દસ બાય બાર ફૂટની છે. એટલે તમે વ્લોગમાં જોઈ લ્યો ને એટલે તમારે શું ઘરે ધક્કો નહીં, અહીંથી તમારે બધું જોવાઈ જાય.
હા, એટલે જ ને ઘણા એને એમ થતું હોય કે ભાઈ હું હાલે છે કામ, તો ક્યાં લગી કામ પૂછ્યું અને ક્યાં લગી શું કરવાનું છે.
હા,
તો આખર તો એ તો આમ છે આ આ રીતનું, પણ પછી આમાં છે ને હજી સ્ટાઇલ્સ આવશે, પ્લસ ફર્નિચર આવશે, ઘણું આવશે ટૂંકમાં.
અને ટાઇલ્સ કેવી લગાડીએ ને એ કહેજો. અને બીજું કે આ દુકાન છે ને મિત્રો, ખાસ મારા ભાઈ માટે બને છે, જ્યોતિદાન માટે. કારણ કે જ્યોતિદાન ભાઈને ડોક્ટરે કીધું છે કે તમે છે ને કાંઈક વ્યસ્ત રહ્યો કામમાં, એવું કીધું છે,
હા, વ્યસ્ત રહ્યો. અને શું છે કે બેઠા બેઠા તો દુકાન ચાલવાની જ છે, પણ આપણે શું છે હમણાં થોડું અપડાઉન કરીએ ને તો વધારે સારું.
અપડાઉન. એટલે આ ભાઈ માટે દુકાન બને છે અને ભાઈને વ્યસ્ત રહેવાનું ડોક્ટરે કીધું છે.
અત્યાર સુધી ભાઈ છે ને ઓઝલ પરજમાં હતા અંદર, ડોક્ટરનો અભિપ્રાય છે, એ ડોક્ટરના અભિપ્રાય મુજબ કાંઈ પણ પ્રવૃત્તિમાં રાખો ને તો એને સારું રહે.
હા
એટલા માટે ખાસ તો અમારે જ્યોતિદાનભાઈ અમને માતાજીની દયાથી જે કિડની મળી ગઈ છે એના હિસાબે અમારે છે ને આ બધી પ્રયત્નો કરીએ છીએ.
અને તમે પણ મિત્રો આશીર્વાદ આપજો, દુકાનમાં આવજો, એક વખત આટો મારજો. જેઠિયાવદર જો હું તમને બતાવું ને, આ અમરેલી રોડ છે અને આ બગસરા રોડ છે, વચમાં જેઠિયાવદર છે, સૈકલાના માળા જેવડું ગામ છે. કોક દીક અવશ્ય મુલાકાત લેજો. કેમ મમ્મી, અમને ગમશે?
હા બરોબર. હા, મજા આવશે રોડ ને કાંઠે.
થોડાક દિવસથી vlog આવ્યા નથી ને એટલે બધાને હું બોલવું ને એ વિચારમાં પડી જાય.
બોલતા ભૂલી ગયા છે મિત્રો, પણ ધીમે ધીમે રાગે પડતા વાર લાગશે. કા મમ્મી?
અમારા બગીચાની મજા કરો, જોવા આવો બધા.
ચારણનો જે નેહ છે ને એ ઘણા વર્ષ પહેલાનો નેહ અમારા પૂર્વજોએ અહીંનું તોરણ બાંધેલું છે.
હમ
અને આ નેહની અંદર છે ને ઉગમણી આ આવડના બેહણા છે અને આથમણી બાજુ માં ખોડિયારના બેસણા છે.
વાહ વાહ.
એની વચ્ચે માએ કોઈ દિવસ કોઈને ઊની આશ આખા ગામને આવવા નથી દીધી અને આખા ગામને એ બંને જોગમાયા ઉપર અને પોતાના ઈષ્ટ દેવતા ઉપર સંપૂર્ણ ભરોસો છે.
માનું નામ લઈને અમારા કાર્યની શરૂઆત કરી છે મિત્રો. અને હજી અમે છે ને માને પેલા રાખીએ છીએ મોર કે માં તું અમારું ધ્યાન રાખ, પછી અમે કાર્યની શરૂઆત કરીએ છીએ. અને આ બાજુ આ બધા વીસ વીસ ફૂટના ઓલા જે પાઇપ આવે ને પતરાના, એ હું કાલ બગસરા ગયો તો લઈ આવ્યો. અને મિત્રો આપણું ઘર આખું ધૂળ ધૂળ થઈ ગયું છે, કારણ કે અહીંયા રોડનો કાંઠો રહ્યો ને એટલે ધૂળ બહુ ઉડે છે. હજી પાછો રોડ બનશે એટલે વધારે ધૂળ ઉડશે, પાછા ધૂળ ઝાડા કરવા પડશે મમ્મીને. કા
ભલે નહીં કરવા પડે પણ સારું કામ થાય છે ને એ જોવાનું.
મિત્રો અત્યારે બહાર નીકળવાનો માર્ગ કેવો છે તમે જોયો છે? આવો છે કંઈક. અહીંયા આડા પતરા હતા ને એટલે સારું થયું, આ એટલું ખુલ્લું છે. અને અમે અહીંથી જઈએ છીએ અને ત્યાંથી પાછા આવીએ છીએ. અને ગાડી હું ત્યાંથી હાંકું છું. અને આ પોપૈયું બરોબર અહીંયા રાખ્યું છે આપણે, અહીંયા ઉગાડ્યું છે નહીં પણ એની હાથે ઉગ્યું છે, એટલે એમાં
પોપૈયા છે ને અમે ઘણો પોપૈયા આપ્યા છે અને સાથ સહકારે આપ્યો, કારણ કે આને આડું ભરાવવા માટે. એટલે છે ને હવે પોપૈયાને થોડુંક સમય પાકી ગયો છે એટલે હવે પોપૈયાને કાઢવાનો થાય.
પોપૈયું કાઢવાનું થાય.
અને ઝાડવા ઝાડવા કાપવા જરાય નથી ગમતા, પણ બીજો રસ્તો કરવા માટે આપણે છે ને હજી જે આ હવન રહ્યું ને એને કાઢવું જોઈએ.
અમને આમ જો ઝાડવા કાઢવા નથી ગમતા. હું કે ભાઈ
સફેદ
હવન ને નહીં કાઢવું નથી ભાઈ, મને બને ત્યાં સુધી આ બધું રાખવું છે.
બને ત્યાં સુધી રાખવાનું થાય, પણ અહીંયા શું છે આમ પેસ નથી, આ બાજુ વધવું પડશે.
હમ આ બાજુ સંડાસ બાથરૂમ આવી ગયા છે.
અને અહીંયા ઓજ છે એટલે આ બાજુ વધાય ને એટલે હવે કંઈક
હવે જોઈ છે મિત્રો, હજી કઈ નક્કી નથી કર્યું ક્યાં શું કરવાનું છે, પણ એ તમે વ્લોગમાં આગળ કેવું એટલે ટૂંકમાં તમારે ઘરે ધક્કો નહીં થાય, વ્લોગમાં બધું આવી જાય, બરોબર ને?
એને ધક્કો ખવાય નહીં, ધક્કો નહીં, પણ આત્મીયતા બતાવે છે, ધક્કો નથી એને, એને ધક્કો નથી કહેવાતો.
હા
એ આત્મીયતા છે અને અંદરની ઉર્મી છે. મોઢાના આખું શરીર છે પગથી માથા સુધી, એમાં મોઢાની મુખાકૃતિ જોવો ને તમે સામું જોવો ને તમારી પ્રત્યે કેટલો ભાવ છે અને કેટલો અણગમો છે ને એ મુખાકૃતિમાંથી જાણવા મળતું હોય છે.
હમ હમ હા, સો ટકા.
તમે સપોર્ટ કરો છો, તમે સમજો છો, જાણો છો, બધું તમને ખબર છે, એટલા માટે તમને વિશેષ તો હું સારા માણસો.
ભાઈ ભાવ ભર્યું આમંત્રણ છે, પાન ગુલાબ લેવા પધારી પધારી શું કહેવાય આવી જાયજો અને મોજ કરશું હારે. અને હજી આપણે આમના બ્લોગ ચાલુ રાખવાના છે એટલે vlog મૂકી દીધા એવું કંઈ છે નહીં, એટલે એમાંય ન રહેતા. અને બાકી હમણાં આને લઈને હું ગયો તો લગ્નમાં, મજા આવી?
મજા તો આવે.
મજા જ આવે ને. બીજું કંઈ?
બીજું કઈ નથી.
મિત્રો, ત્યાં અમારા સબસ્ક્રાઈબર અમને મળી ગયા હતા. કેમ મિત્રો, લગ્ન કરીને આવ્યા ને હજી જો એટલો કંકોત્રીનો થપ્પો પડ્યો છે, એટલે હજી બધે લગ્ન કરવા જવાનું છે, પણ હવે બધે હાજરી પુરાવી થોડુંક ઓલું છે. બીજા નંબરમાં કાકાની દીકરી બેનના લગ્ન છે, ત્યારબાદ સપ્તાહ છે, ત્યારબાદ બીજા એક લગ્ન છે, એટલે હજી હમણાં લગ્ન ગાળો તો રહેવાનો છે. આજને તમને માતાજીના પહેલા દર્શન કરાવી લો, ફટાફટ દર્શન કરી લ્યો. જય હો માતાજી. અને અહીંયા ભેળીઓ પપ્પા સાવરકુંડલાથી લઈ આવ્યા છે. મોટા ફૂઈએ મહિનો છે એટલે કોમેન્ટમાં કરી લખી નાખજો જય મોગલમાં અને જય સોનલમાં. મોટા ફૂઈએ છે ને વિહોતમાં ને ભેળીઓ મહિનો છે. એક મિનિટ, એટલે મોટા ફૂઈએ વિહોતમાં ને ભેળીઓ મહિનો છે.
ભેળીઓ માતાજીને ચડાવી દેવાનો, લાપસી જુવાર લે એ રીતે.
સારું, ભાઈ માટે કરી હતી, ભાઈને કિડની કિડનીનું કર્યું હતું ને, ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય એટલે.
આ માતા છે, તરવેડો હોય ને તો બધું કરવું.
તરવેડો નથી, ખાલી ભેળીઓ જ છે.
આ માતા છે.
વિહોતમાં છે અમારા.
ટફુએ માનતા જ્યોતિદાનની કરી છે કે વિહોત મને ભેળિયો અને લાપસી જુવારી, એટલે એ ભેળિયો તાર પપ્પા કાલે લઈ આવ્યા છે અને આપણે હકનો તરવેડો હજી બાકી છે.
બરોબર. મિત્રો, પેલા શરૂઆતમાં મોરલો અહીં મૂક્યો ને તો એમ થતું કે ભલે બોલતો ભલે બોલતો, અને હવે એમ થાય છે કે આ બંધ થાય તો સારું. કા મમ્મી?
હવે એક તારો વગડે ને ઓલો યુગ વાટ જોતો હશે કે મોરલો બોલી ગયો એટલે મને મને તેડવા આવશે.
યુગ ગયો છે આંગણવાડીએ, મોરલો બોલે ને એટલે પછી એને તેડવા જવા, નકર ભાઈ અમને કહે કેમ નો આવ્યા.
મોરલો છે ને સવારમાં બોલે ને તો સારો લાગે, બપોરે બાર વસાડે બોલે ને તો થોડુંક કાનમાં છે ને.
હવે એમ થાય કે મોરલો બંધ થાય તો સારું, બંધ નથી થતો.
એ ભાઈ એ તો ઠીક, પણ આ ઘરમાં હાકર પડી છે, ભાઈનો વજન વધી જાય છે, હાકર બરોબર
આ મિત્રો હાકરની ભારોભાર જ્યોતિદાનની માનતા કરી છે.
મઢડા
હોનબાઈ માને મઢડા જવાની માનતા છે કે જ્યોતિદાન ભાઈને ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય ને એની માનતા હતી.
અમારા અમારા ફૂઈ ફૈબા ભોળા અને ગભરુડા અત્યારે હાલ મઢડા જ છે.
હા,
એ માં અમરમાં જોગમાયા કહી તો કંઈ ખોટું નથી.
ગીરીશ આપણો માસ.
અને અમારા
ગિરીશ આપાના માસીએ માનતા કરીશ કેમ મમ્મી?
મંડળ
હા, એને માનતા કરાવી છે કે હાકર ભરોભર જોગજો, તારો દીકરો નરવો થઈ જાય ને સારું થઈ જાય. એટલે હાકર લઈ આવ્યા છે એ હાલમાં, પણ વીસ દિવસથી હાકર પડી છે, જવાતું નથી. હવે માનો હુકમ થાય તે જવાય.
અંજળ વગર ખોટું મિત્રો, ત્યાં પાછું વોઇસમાં આ બધું કામ આવી ગયું છે એટલે હમણાં તો બધું ઠીક છે, પણ જઈ આવશું મઢડાઈ જવાનું, મારે ભગુડા હાલીને જવાનું છે, ભાઈની માનતા છે, એટલે કામ હજી ઘણા બાકી છે. ટૂંકમાં માનતાઓ હજી પૂરી કરવાની ઘણી બાકી છે. ભાઈ તારી હાટું કેટલી માનતાઓ કરી તને ખબર છે?
હજી સત્તાધાર જવાનું છે.
હા, હતાધર જવાનું છે.
છેલ્લે છે ને શિયાળો પતે ને થોડોક ટાઈટ ઓછી પડે ને પછી કચ્છ જવાનું છે, કબરાઉ મોગલ.
હા હા ભાઈ, કચ્છ જવાનું હજી, કબરાઉ વડવાળી મોગલમાં પાસે જવાનું બાકી છે.
પણ વિશ્વાસ ને શ્રદ્ધાથી નવું જીવન મળે ને એ માની કૃપા કહેવાય એવું અમારું પ્રાથમિક માનવું છે.
અને મા પ્રત્યે તો ભાઈ કોને શ્રદ્ધા ન હોય, અનન્ય શ્રદ્ધા છે. મા મોગલ પ્રત્યે તો અનન્ય શ્રદ્ધા છે.